શું તમને ખબર છે કે આપણે બધા સારું અનુભવવા માટે જ જન્મ્યા છીએ? સારું લાગવું એ તો આપણી એકદમ કુદરતી ડિફોલ્ટ સેટિંગ છે. પણ જો એવું છે, તો પછી સવાલ એ થાય કે આપણે વારંવાર ખરાબ કેમ અનુભવીએ છીએ? ચાલો, આજે આ રહસ્યને સમજીએ અને જાણીએ કે કેવી રીતે આપણે આપણી અંદરની ફીલ ગુડ ડિફોલ્ટ સેટિંગને ફરીથી ઓન કરી શકીએ. ચાલો, આ વાતને સમજવા માટે છેક મૂળમાં જઈએ. શરૂઆત કરીએ એક બાળકની વાતથી, આપણી મૂળ અવસ્થાથી. જરા વિચારો, એક નાનકડા બાળકની. સવારે ઉઠેને બસ ચહેરા પર સ્મિત હોય. એને કોઈ વાતની ચિંતા નથી, કોઈ જાતનો ડર નથી. એ તો બસ પોતાની મસ્તીમાં આનંદ અને આઝાદીથી જીવે છે. આ જે અવસ્થા છે ને, એમાં મન એકદમ ખાલી, હળવું અને આઝાદ હોય છે. બસ, આ જ છે આપણી ઓરિજિનલ ફીલ ગુડ સેટિંગ, જાણે કે આપણી ફેક્ટરી સેટિંગ જ કહી લો. તો પછી સવાલ એ છે કે આટલી સરસ કુદરતી અવસ્થા એ જાય છે ક્યાં? ચાલો જોઈએ કે બહારની દુનિયા કેવી રીતે આપણી આ સેટિંગને બદલી નાખે છે. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ ને, આપણી આસપાસનો સમાજ આપણને શીખવાડવા લાગે છે, વધારે વિચાર, ચિંતા કર, બીજા સાથે સરખામણી કર, અને આ બધી વાતો ધીમે ધીમે આપણા મન પર બોજ બનવા લાગે છે. અને આ ફેરફાર જુઓ, એક તરફ છે આપણી ડિફોલ્ટ અવસ્થા, એકદમ ફ્રી, હળવી અને આનંદથી ભરેલી, અને બીજી બાજુ સમાજની શિખામણો પછીની અવસ્થા, ભારે, ચિંતાવાળી અને બોજથી દબાયેલી. જે મન જન્મથી હળવું હતું તે હવે ભારે થવા લાગે છે. આને સમજવા માટે એક નાનકડી વાત કહું. એક સ્ત્રી હતી જેને દરેક કામમાં છે ને એકદમ પરફેક્ટ થવું હતું, પણ પરફેક્શન પાછળ ભાગતા ભાગતા એ સતત તણાવમાં રહેવા લાગી. પછી એક દિવસ એણે પોતાની જાતને પૂછ્યું, હું જે કરી રહી છું એનાથી મારું મન હલકું થાય છે કે ભારે? અને બસ એ જ ક્ષણે એને સમજાઈ ગયું કે મન હલકું તો જીવન હલકું. તો આ બધા પાછળનું સાચું કારણ શું છે? ચાલો, એ સરળ સત્યને જાણીએ. વિજ્ઞાન અને આધ્યાત્મ બંને શું કહે છે એ જોઈએ, અને આ સાંભળીને તમને એક આહા મોમેન્ટ જરૂર મળશે. ન્યુરોસાયન્સ, એટલે કે મગજનું વિજ્ઞાન, એવું કહે છે કે આપણી નેવું ટકા, જી હા, નેવું ટકા નકારાત્મક વિચારસરણી હકીકતમાંથી નથી આવતી, પણ કન્ડિશનિંગમાંથી આવે છે, જે આપણને શીખવવામાં આવ્યું છે તેમાંથી. આ વાત બહુ મોટી છે, ખરું ને? અને આ વાતને છે ને અલગ અલગ ક્ષેત્રો પણ માને છે. જેમ કે સાયકોલોજી કહે છે કે જ્યારે મન ખાલી હોય ને ત્યારે જ તે સૌથી વધુ ક્રિએટિવ અને શાંત હોય છે.
આધ્યાત્મિક વિજ્ઞાન શીખવે છે કે તમે બસ મનને હલકું રાખો, પ્રકાશ તો આપોઆપ ભરાઈ જશે. અને ગુરુદેવ પણ કહે છે, મન પવિત્ર હોય તો સંસારમાં કંઈ પણ અપવિત્ર નથી. તો આ Feel Good Default સેટિંગ એટલે શું? એકદમ સરળ શબ્દોમાં કહીએ તો એ એવી અવસ્થા છે જ્યાં મન કોઈ જ મહેનત વગર આપમેળે જ સારું અનુભવે છે. અને સૌથી મજાની વાત એ છે કે આ અવસ્થામાં પાછા જવા માટે કંઈ નવું નથી કરવાનું. બસ બે આદતોને આપણા જીવનમાંથી દૂર કરવાની છે. તો ક્યાં છે એ બે બોજ જે આપણે ઉતારવાના છે? પહેલું, ઓવરથિન્કિંગ, એટલે કે વધુ પડતું વિચારવાનું બંધ કરવું. અને બીજું, બીજા લોકોની અપેક્ષાઓનો ભાર લઈને ફરવાનું બંધ કરવું. બસ, જેવી આ બે અડચણો દૂર થાય છે, આપણી Feel Good Default સેટિંગ આપોઆપ પાછી આવી જાય છે. તો ચાલો હવે હું તમને એક પ્રેક્ટિકલ ટૂલ આપું, જે તમે ગમે ત્યારે ગમે ત્યાં વાપરી શકો. એક મિનિટનું રીસેટ બટન છે આ. આનું નામ છે Default Reset Tool. બસ ચાર સ્ટેપ છે. ચાલો જોઈએ. પહેલું, જ્યાં પણ હો પાંચ સેકન્ડ માટે અટકી જાઓ. બીજું, એક ઊંડો શ્વાસ લો. ત્રીજું, મનમાં ને મનમાં કહો, ખરાબ અનુભવવાનું બંધ. અને ચોથું, બસ એક નાનકડું સ્માઇલ કરો. બસ, તમારી ડિફોલ્ટ સેટિંગ પાછી ઓન. આ વાત હંમેશા યાદ રાખજો કે સારું લાગવું એ કોઈ સિદ્ધિ નથી જેને આપણે મેળવવાની હોય. એ તો આપણો મૂળ સ્વભાવ છે. અને એ પણ કે નકારાત્મક વિચારો ભલે બહારથી આવે, પણ સારું અનુભવવાની શક્તિ તો હંમેશા આપણી અંદરથી જ આવે છે. અને સૌથી મોટી વાત, અચ્છા મહેસૂસ કરના જન્મસિદ્ધ અધિકાર હૈ. સારું અનુભવવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. તો બસ, આખા વિશ્લેષણનો સાર શું છે? ફક્ત આ એક સરળ સ્વિચ યાદ રાખો. આજથી જ્યારે પણ મન ભારે લાગે ત્યારે બસ આટલું જ કરવાનું છે. ખરાબ અનુભવવાનું બંધ, એટલે સારું લાગવાની સ્વિચ આપોઆપ ઓન. યાદ રાખજો, મન જેટલું હલકું હશે ને, જીવન એટલું જ સુંદર લાગશે.